સુરતના ડિંડોલીમાં વીસ વર્ષીય વિદ્યાર્થીનું ટેમ્પોની અડફેટે મોત થઈ ગયું છે. ચંદ્રકાંત મહારાષ્ટ્રના પુણેમાં અભ્યાસ કરતો હતો. આ યુવક એક દિવસ પહેલા જ સુરત માતા પિતાને મળવા આવ્યો હતો. ઘરેથી યુવક મિત્રો સાથે બાઇક પર ચા પીવા નીકળ્યો હતો. ડિંડોલી બ્રિજ પર ટેમ્પો ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. એકના એક પુત્રનું મોત નીપજતા પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ ગયો છે.
એ ચંદ્રકાંત તુકારામ પાટીલ મારો મિત્ર છે. એ પૂનામાં ભણતો છે, બીએસસી કરતો છે ચાર વર્ષથી. હવે એક મહિના પહેલાં એનું મમ્મીનું ઓપરેશન થયેલું, એ એને મમ્મીને જોવા માટે અહીંયા સુરત આવેલો હતો. તો કાલે એનો પરમદાડે રાતના આવેલો હતો. કાલે રાત્રે ચાર કાલે રાત્રે અગિયાર વાગ્યાનો મિત્રનો બર્થડે કરીને આ લોકો ડિંડોલી જતા હતા મધુરમ સર્કલ પાસે. તો મધુર મધુરમ સર્કલ જતા જતા એમનું ડિંડોલી બ્રિજ ઉપર એનો ટેમ્પોવાળાએ બ્રેક માર્યો. બ્રેક માર્યા પછી આ લોકો પાછળથી ઘૂસી ગયા. ઘૂસી ગયા તો આ એક બે જણાની ઇન્જરી થઈને આ ચંદ્રકાંત તુકારામ પાટીલ પોતે જગા પર જ મોત નીપજી ગયું.